જી નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું આપણી ayurvedic gujarat ચેનલમાં. આપ સૌને મારા જય માતાજી. જો તમારા શરીરમાં પણ વારંવાર નબળાઈ આવી જતી હોય અને નબળાઈ બાબતની તમારે પણ દરરોજ ટેબ્લેટો લેવી પડતી હોય તો આ વિડીયોમાં ખાસ ધ્યાન આપજો. કોઈ પણ પ્રકારની ટેબ્લેટો લેવાની જરૂર નથી. સરળ ઘરેલું નુસ્ખો તમારી સામે રજૂ કરું છું, જે ઘરેલું નુસ્ખાથી ફક્ત એક અઠવાડિયાની અંદર જ તમારા શરીરમાં તમને બદલાવ દેખાશે. તમે જોયું હશે કે અમુક લોકોના શરીરમાં વારંવાર અશક્તિ, કમજોરી, નબળાઈ, થોડું કામ કરે છે તો વધારે પ્રમાણમાં થાક લાગવો, થોડું ચાલે છે તો શ્વાસ ચડી જવો, ચક્કર આવવા, આવી ઘણી બધી પ્રોબ્લેમ થાય છે અને તે લોકો નબળાઈ બાબતની ઘણી બધી મેડિસિનો લે છે, ઇન્જેક્શનો લે છે, ટેબ્લેટો લે છે, કેપ્સ્યુલો લે છે, પણ તેનાથી તેના શરીરના મુખ્ય અંગો છે તે ધીમે ધીમે ડેમેજ થઈ જાય છે. આંતરડા, કિડની, ફેફસા, લીવર, હોજરી, યકૃત આવા શરીરના મુખ્ય અંગો છે તે તેના ઉપર અસર કરે છે અને તે વ્યક્તિ ક્યારેય પણ લાંબુ આયુષ્ય જીવી નથી શકતો. તો જો તમને પણ આ પ્રોબ્લેમ હોય તો વિડીયોમાં ખાસ ધ્યાન આપજો. કોઈ પણ પ્રકારની નબળાઈ બાબતની તમારે ટેબ્લેટો લેવાની જરૂર નથી. શું કરવાનું છે? તમારે થોડા અંજીર લેવાના છે, રાતના તેને પાણીમાં પલાળી અને ઢાંકી દેવાના છે. સવારે ઉઠી ખાલી પેટ એટલે કે બ્રશ કર્યા પછી તમારે અંજીરનું સેવન કરવાનું છે. પાણીમાંથી અંજીર બહાર કાઢી અને તે અંજીર આરામથી ચાવી અને ખાઈ જવાના છે. પંદર થી વીસ મિનિટ પછી તમે નાસ્તો કરી શકો છો. અંજીરમાં જે તમે રાતના પલાળેલા અંજીર છે તેનું પાણી તમારે પીવાનું નથી, તે પાણી તમારે ફેંકી દેવાનું છે, તે પાણી તમારે કોઈ કામનું નથી. તેમાંથી અંજીર બહાર કાઢી અને ચાવી અને આરામથી તમારે તેનું સેવન કરવાનું છે. ફક્ત એક અઠવાડિયાની અંદર જ તમારા શરીરમાં તમને બદલાવ દેખાશે. તમારા શરીરમાં અશક્તિ, કમજોરી, નબળાઈ, થોડું કામ કરો છો તો વધારે પ્રમાણમાં જ થાકી જાઓ છો અથવા તો ચક્કર આવવા, શ્વાસ ચડી જવો, આવી ઘણી બધી પ્રોબ્લેમ તમારા શરીરમાં થતી હોય નબળાઈ બાબતની, તે તમામ પ્રકારની પ્રોબ્લેમ છે તે સોલ્વ થશે અને તમારા શરીરમાં એક નવી ઉર્જાનો સ્ત્રોત થશે. જ્યાં દોસ્તો, સાવ સિમ્પલ ઘરેલું નુસ્ખો તમારી સામે રજૂ કર્યો છે. તમારે થોડા અંજીર લેવાના છે, તેને રાતના પાણીમાં પલાળી દેવાના છે. સવારે ખાલી પેટ એટલે કે બ્રશ કર્યા પછી પણ તમે તેનું સેવન કરી શકો છો. પાણીમાંથી અંજીર બહાર કાઢી અને તેનું સેવન કરવાનું છે. તે પાણી તમારે ફેંકી દેવાનું છે, તે તમારા કામનું નથી. ફક્ત એક અઠવાડિયાની અંદર જ તમારા શરીરમાં અશક્તિ દૂર થશે, નબળાઈ દૂર થશે અને તમારા શરીરમાં નવી ઉર્જાનો સ્ત્રોત થશે. જ્યાં દોસ્તો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક જરૂર કરજો. તમારા ફેમિલીમાં, રિલેટિવ્સમાં, ફ્રેન્ડ સર્કલમાં કોઈને પણ વારંવાર નબળાઈ આવી જતી હોય, નબળાઈ બાબતના ઇન્જેક્શનો લેવા પડતા હોય, ટેબ્લેટો લેવી પડતી હોય, કેપ્સ્યુલો લેવી પડતી હોય, તે લોકોને આ વિડીયો ખાસ શેર કરજો, ખૂબ મદદરૂપ થશે. અને જો તમે આપણી ayurvedic gujarat ચેનલમાં નવા જોડાના હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, જેથી આયુર્વેદિકને લગતી આવી પ્રાચીન માહિતી હું તમારી સાથે ગુજરાતીમાં શેર કરતો રહું અને તમે લોકો હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકો. જય હિન્દ દોસ્તો.